પાદરા તાલુકાના મુજપુર પાસે તૂટી પડેલા ગંભીરા બ્રિજની દુર્ઘટનાએ ગુજરાતને હચમચાવી દીધું છે, પરંતુ આ દુર્ઘટનાનો પડઘો હવે માત્ર પાદરામાં સીમિત નથી રહ્યો. bharuch જિલ્લાના જંબુસર, આમોદ અને ઢાઢરને જોડતો બ્રિજ પણ વર્ષોથી જર્જરિત હાલતમાં છે અને લોકોમાં ભારે ભય અને આક્રોશ ફાટી નીકળ્યો છે. સ્થાનિક લોકોનો આરોપ છે કે સમારકામના નામે માત્ર લીપાપોતી થાય છે અને મૂળભૂત માળખાકીય સલામતી પર કોઈ ધ્યાન આપતું નથી. લોકોની સ્પષ્ટ માંગ છે કે તંત્ર કોઈ મોટી જાનહાનિ થાય તે પહેલા જાગે અને તાત્કાલિક નિરીક્ષણ કરી બ્રિજનું પૂરતું અને મજબૂત સમારકામ કરાવે, કેમ કે આ બ્રિજ લાખો લોકોને રોજગારી, શિક્ષણ અને જીવનને સીધી અસર કરે છે અને તેની બેદરકારીનો કોઈ વ્યક્તિને જીવ ચૂકવવો પડે એ પહેલા જ અસરકારક પગલાં લેવા હવે જરૂરી બન્યા છે.
બ્રિજ પર મુસાફરી જીવનો જોખમ છે. નીચે મગરોની કતાર લાગી ગયેલી છે. આ જીવના જોખમમાં અહીંથી મુસાફરી કરવાની છે. વારંવાર રિક્વેસ્ટ કરી રહેલા છે, પણ કોઈ નિકાલ આવતો નથી એ ભાઈનો.
શું તમે સરકારને અને તંત્રને શું કહેવા માંગશો?
જલ્દી તકે આ ભાઈનો નિકાલ લાવે આ બ્રિજનો બનાવવાને.
શું કહેવા માંગો છો એના વિશે?
હવે સાહેબ, આમાં એવું છે જો કે અમે હમણાં જ હમણાં મુજપુર ચોકડી છે ને ત્યાં આગળ પોલીસ બંદોબસ્તને એવું જોયું. આ એ લોકો કંઈક છે, અમારા મોબાઈલમાં બી આવ્યું કે આ પેલો આપણો મુજપરનો જે ગંભીરાવાળો બ્રિજ છે ને તૂટી ગયો, પડ્યો. આ વચ્ચે એના પહેલાં હું એ જ રસ્તાથી એક વખત અઠવાડિયા પહેલાં ગયેલો, તે બી બધું આવું આ જે આપણો મુજપર જંબુસરની આગળનો જે આમોદવાળો ઢાઢરનો બ્રિજ છે, આવી જ દશા હતી, બરાબર. તે ઘડીએ બી એવું હતું. અત્યાર લગીન તંત્ર કોઈ ધ્યાન ના આલ્યું, બરાબર. આ પહેલેથી પરિસ્થિતિ ખરાબ હતી, એ પડું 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 હતું, પણ આપણું ગવર્મેન્ટ લાગે કોઈ પડે ને મરે એની જ વાત જોઈને બેઠા હતા કે આ થાય પછી આપણે નવો બનાવીએ, મરવા દો એકાદ બે જણને પછી જોઈએ એમ. એટલે અત્યાર લગીન આ બ્રિજનું બી કામ છે, જંબુસર બ્રિજ છે આપણો, અમારે રૂટીન જવાનું હોય છે, દહેજ નોકરી છે એટલે જઈએ, એટલે રોજ જોઈએ કે અત્યારે જોઈએ તો અત્યારે ડર લાગે સારું કે બ્રિજ પર ગાડી ચલાવી કે ના ચલાવી, કેમ કે સરકાર ખબર નહીં કોની વાત જોઈને બેઠી. અહીંયા આગળ ડમ્બર પાથર્યો ત્યારે બધા ઘણા લોકો આવ્યા હતા, રાજકારણી નેતાઓ, કે અમે બનાવ્યું, અમે બનાવ્યું. અને જ્યારે આ બ્રિજ આપણો છે જંબુસરથી વચ્ચે જે દહેજને ને ભરૂચને કનેક્ટ કરે છે, એ બ્રિજ બી સેમ પોલમ પોલ છે, બધી પોલ પડી ગઈ. જોવું હોય તમે જુઓ, જો બતાડે.